બનાસકાંઠાના ધાનેરા ખાતે આવેલ મગફળી ખરીદ કેન્દ્રને કેન્દ્રીય વિભાગની નાફેડ ટીમે તમામ સુવિધાઓ અને વ્યવસ્થાપનને ચકાસ્યા બાદ મોડેલ કેન્દ્ર તરીકે જાહેર કર્યું છે. ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને સોંપવામાં આવેલી ટેકાના ભાવે મગફળી ખરીદીની કામગીરી છેલ્લા સત્યાવીસ દિવસથી સામરવાડા ગામ નજીક ચાલી રહી છે, જે અત્યાર સુધી અડધાથી વધુ ખેડૂતોના પાકની ખરીદી પણ પૂર્ણ થઈ ચૂકી છે. ખેડૂતોને અપાતી સુવિધાઓ અને પારદર્શિતાને કારણે નાફેડ વિભાગની ગુજકો માસોલ ટીમે આ કેન્દ્રની કામગીરીને બિરદાવી છે. દિલ્હી ખાતેથી આવેલી નાફેડ વિભાગની ટીમે ધાનેરા ખરીદ કેન્દ્રની રૂબરૂ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ટીમે ખાસ કરીને ખેડૂતોને કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે, મગફળીની ગુણવત્તા કઈ રીતે ચકાસાય છે, કર્મચારીઓનો વ્યવહાર કેવો છે, તેમજ ખેડૂતોના બિલ અને નાણાં કેટલા દિવસમાં જમા થાય છે જેવી તમામ બાબતોની સઘન ચકાસણી કરી હતી. ધાનેરા ખરીદ વેચાણ સંઘ દ્વારા ખેડૂતોની સુવિધા માટે એક સાથે પાંત્રીસ જેટલા વજન કાંટા લગાવીને ઝડપી ખરીદી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વાહન પાર્કિંગ સહિતની પૂરતી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. નાફેડની ટીમે તમામ પાસાઓમાં ધાનેરા કેન્દ્રને સફળ જાહેર કરીને તેને મોડેલ સેન્ટરનું બિરુદ આપ્યું હતું. આ અંગે વધુ માહિતી આપતા મેનેજર માસુમભાઈ આકોલિયાએ ખરીદીની પ્રગતિ અને નાફેડ ટીમને આપેલી વિગતો વિશે વાત કરી હતી.
ગઈકાલે આપણી સીએસએસની જે સેન્ટર ધાનેરા મુકામે ગુજકો માસોલ નાફેડ વતી ચાલે છે, તેમાં સેન્ટ્રલ લેવલની નાફેડની ન્યૂ દિલ્હીથી એક ટીમ આવી હતી. તેને અહીંયા ઝીણવટપૂર્વક તપાસ કરી. જે પાંત્રીસ કોટા ચાલે છે, પોત્રીસ કોટાની તોલ માપ, ગ્રેડિંગ, પછી બિલ, પીઓએસ જે IT વિભાગમાં બિલો બને છે તે, અને એના પછી ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો, જેમાં દોઢસો એક ખેડૂતો હતા, તેમના સાથે ખાસી વાર્તાલાપ કરી, પેમેન્ટ માટેની વાતચીત કરી, ખેડૂતો તરફથી સુંદર રજૂઆત થઈ અને કામને સંતોષ સંતોષ વ્યક્ત કર્યો. તે બદલ ટીમ ટીમ તરફથી પણ અમને સારી અભિનંદન આપવામાં આવે, તેમજ આપણી સંસ્થાને સારી કામગીરી અને બધી ઝીણવટપૂર્વક તપાસ કર્યા બાદ એક મોડલ સેન્ટર તરીકે આપણી સંસ્થાની પસંદગી કરી, એ બદલ હું ગુજકો માસોલ નાફેડના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ ખુશી વ્યક્ત કરું છું.
કેટલા ખેડૂતોનું તોલાઈ થઈ છે અત્યાર સુધી?
રજિસ્ટ્રેશન ધાનેરા તાલુકામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂત હતા, તેમાં છવ્વીસ દિવસની અંદર ગઈકાલ સુધીમાં નવ હજાર સાતસો ખેડૂતોનું રજિસ્ટ્રેશન તોલમાં તોલમાં આપણે બોલાવી દીધેલ છે, જે મતલબ કે સમથિંગ પચાસ ટકા કામગીરી પૂર્ણ થવા આવેલ છે.
ધાનેરા ખરીદ કેન્દ્રને મોડેલ જાહેર કરવામાં આવતા હવે અન્ય ખરીદ કેન્દ્રો માટે પણ ધાનેરાની વ્યવસ્થાપન પદ્ધતિ એક દાખલારૂપ બની છે. ઓછા સમયમાં પૂરતી સુવિધાઓ સાથે અને પારદર્શિતાની ખેડૂતોના પાકની ખરીદી કરવી કઈ રીતે શક્ય છે તે ધાનેરાના સંઘે સાબિત કરી બતાવ્યું છે. હવે આ મોડેલ અન્ય કેન્દ્રો પર પણ અમલમાં મુકાય અને તમામ ખેડૂતોને આ પ્રકારની ઉત્તમ સુવિધા મળે તે જરૂરી છે.